નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, નવા વર્ષની શુભ શરૂઆત પહેલાં જ ગુજરાતમાં ભરતીને લઈને મોટા સમાચાર સામે આવી રહ્યા છે. મળતી માહિતી અનુસાર રાજ્યમાં આગામી પંદર દિવસમાં જ વર્ગ ત્રણની પાંચ હજાર જગ્યાઓ ભરવા માટે ભરતી બહાર પાડશે. વર્ગ ત્રણના પાંચ હજાર કર્મચારીઓને રાજ્યમાં ભરતી કરાશે. આ અંગેની ઉત્તરાયણ પહેલાં જ ગુડ ન્યૂઝ મળશે. ગૌણ સેવા પસંદગી મંડળના સચિવ હસમુખ પટેલે દ્વારા આ અંગેનું એલાન કરવામાં આવ્યું છે. જો કે અન્ય ઉલ્લેખનીય એ છે કે બીજી બાજુ વર્ગ ત્રણની ભરતી માટે સરકારે નિયમોમાં પણ કેટલાક ફેરફાર કર્યા છે, જે હવે હવેથી જુનિયર ક્લાર્કની ભરતી પરીક્ષા એમસીક્યુઆર પદ્ધતિ લેવામાં આવશે. વધુમાં હેડ ક્લાર્ક, ઓફિસર એસિસ્ટન્ટ સહિત વિવિધ એકવીસ વર્ગની ભરતી માટે. ત્યારે મિત્રો, વધુ તમને એ પણ જણાવી દઈએ કે મુખ્ય લેખિત પરીક્ષા લેવામાં આવે તો પણ નિર્ણય કરવામાં આવ્યો છે કે આ અંગે સામાન્ય વહીવટી વિભાગ દ્વારા સત્તાવાર રીતે નોટિફિકેશન બહાર પાડી જણાવવામાં આવ્યું છે. ત્યારે મિત્રો, અત્યારની મોટી ખબર મળી રહી છે. ત્યારે મિત્રો, આજના માટે બસ આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.